શિનોર તાલુકાના સાધલી ગામના મહિલા સરપંચ મનીષાબેન જયેશભાઈ પટેલને વડોદરા જિલ્લા વિકાસ અધિકારી ડીડીઓ મમતા હીરાપરા દ્વારા ગુજરાત પંચાયત અધિનિયમ 1993ની કલમ 57(1) હેઠળ તાત્કાલિક અસરથી હોદ્દા પરથી દૂર કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે સરપંચ સામે વહીવટમાં ગંભીર નિષ્કાળજી અને અનિયમિતતાના કુલ સાત જેટલા આક્ષેપો સાથે નોટિસ ફટકારવામાં આવી હતી. આ મામલે 9 ઓક્ટોબર, 27 ઓક્ટોબર અને 10 નવેમ્બર 2025ના રોજ સુનાવણી હાથ ધરવામાં આવી હતી, જેમાં સરપંચના વકીલ અભિષેક ઉપાધ્યાય મારફત રજૂ કરવામાં આવેલ ખુલાસાઓ ગ્રાહ્ય રાખવામાં આવ્યા ન હતા. પરિણામે 29 જાન્યુઆરી 2026ના રોજ પત્ર ક્રમાંક DP 3/2025થી તેમને દૂર કરવાનો આદેશ કરાયો હતો. તાલુકા વિકાસ અધિકારી શિનોર દ્વારા 31મી જાન્યુઆરી 2026ના રોજ આ હુકમની લેખિત બજવણી કરવામાં આવી છે. ગુજરાત પંચાયત અધિનિયમની કલમ 55 મુજબ જ્યાં સુધી આ ખાલી જગ્યા પર પેટાચૂંટણી ન યોજાય ત્યાં સુધી ઉપસરપંચ સંકેતભાઈ ભરતભાઈ પટેલને સરપંચના કાર્યો અને ફરજો બજાવવા માટેનો આદેશ આપવામાં આવ્યો છે. જોકે જિલ્લા વિકાસ અધિકારીએ હુકમમાં એ પણ સ્પષ્ટ કર્યું છે કે મનીષાબેન પટેલ આ નિર્ણય સામે ગુજરાત પંચાયત અધિનિયમની કલમ 57(3) મુજબ આગામી 30 દિવસમાં અધિક વિકાસ કમિશનર, ગાંધીનગર સમક્ષ અપીલ કરી શકે છે.